નમસ્તે પ્રિય મિત્રો, સંસ્કૃતવયુનમ ચેનલ પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. કુમાર સંભવના પંચમ સર્ગના પૂર્વોક્ત બે શ્લોકોમાં આપણે જોયું હતું, પાર્વતીજી જે છે એ કામદેવના ભસ્મ થઈ જવાથી અને પોતાના સ્વરૂપથી જ્યારે શિવજીને પ્રસન્ન નથી કરી શકતા, ત્યારે એ દ્વિતીય શ્લોકમાં તપ માટેનો, તપશ્ચર્યા માટેનો ઉદ્યમ કરે છે. ત્યારબાદ જ્યારે માતા મેનકાને ખ્યાલ આવે છે કે પોતાની પુત્રી એવી પાર્વતી ગિરીશ એટલે કે ભગવાન શિવજી પ્રતિ આસક્ત છે, મોહિત છે અને તપ કરવા માટે ઉદ્યુક્ત છે, ત્યારે માતા મેનકા જે છે એ પુત્રી પાર્વતીને સંબોધિત કરે છે. તો ચાલો આ શ્લોકનું અધ્યયન કરીએ. નિશમ્ય ચૈનામ તપસે કૃતોદ્યમામ સુતામ ગિરીશ પ્રતિસક્તમાનસામ ઉવાચ મેના પરિરભ્ય વક્ષસા નિવારયંતી મહતો મુનિવ્રતાત. મેના ગિરીશ પ્રતિસક્તમાનસામ તપસે કૃતોદ્યમામ સુતામ નિશમ્ય એનામ વક્ષસા પરિરભ્ય મહતો મુનિવ્રતાત નિવારયંતી ઉવાચ. મેના ગિરીશ પ્રતિસક્ત માનસામ એટલે કે જેમનું મન ગિરીશ પ્રતિ મોહિત છે, આસક્ત છે એવા પાર્વતી. અને દ્વિતીય વિશેષણ કહે છે કે તપસે કૃતોદ્યમામ એટલે કે જે તપ કરવા માટે ઉદ્યમશીલ છે, પ્રયત્નશીલ છે, તત્પર છે એવી સુતામ, સુતામ એટલે પુત્રીમ, પુત્રી પાર્વતીને સાંભળીને, નિશમ્ય એટલે કે સાંભળીને, એનામ, એનામ પાર્વતી, વક્ષસા પરિરભ્ય, વક્ષસા હૃદયથી, પરિરભ્ય આલિંગન કરીને, મહતઃ મહાન એવા મુનિવ્રત એટલે કે કઠોર તપશ્ચર્યાથી નિવારણ કરતી, રોકતી માતા મેનકા ઉવાચ એટલે કે બોલે છે. મલ્લીનાથજીની સંજીવની ટીકા જોઈએ. મેના મેનકા ચ ગિરીશ પ્રતિસક્ત માનસામ હરાસક્ત ચિત્તામ એટલે કે જેમનું મન જે છે એ હર એટલે કે શિવજી પ્રતિ મોહાઈ ગયું છે અને તપસે તપશ્ચરણાય કૃતોદ્યમામ કૃત ઉદ્યોગામ તપ કરવા માટે જે ઉદ્યોગશીલ છે, સુતામ નિશમ્ય, નિશમ્ય એટલે કે શ્રુત્વા, એનામ પાર્વતીમ પાર્વતીજીને, વક્ષસા પરિરભ્ય, પરિરભ્ય એટલે આલિંગન કરીને, ગળે મળીને, મહતઃ મુનિવ્રતાત મહાન એવા તપશ્ચર્યાથી નિવારયંતી નિવારણ કરતી માતા મેનકા કહે છે.
અહીં એક કારકનો ખૂબ જ સુંદર એવો પ્રશ્ન જે છે અને એમનો પ્રત્યુત્તર જે છે એ મલ્લીનાથજીએ પોતાની ટીકામાં આપ્યો છે કે મુનિવ્રતાત અહીં જે પંચમી જે છે એ વારણાર્થાનમ ઈપ્સિતઃ એ સૂત્રથી અહીં પંચમી નથી થઈ, કારણ કે વારણાર્થામ ઈપ્સિતઃ શબ્દ જે છે એ સૂત્ર જે છે એમનો પ્રયોગ ત્યારે જ થાય જ્યારે આપણને કોઈ પ્રિય વસ્તુ હોય અને એ પ્રિય વસ્તુથી અન્ય વસ્તુનું આપણે વારણ કરતા હોય. વારયતિ ધાતુના પ્રયોગમાં પંચમી થતી હોય છે. જેમ કે સિદ્ધાંત કૌમુદીમાં ઉદાહરણ આપવામાં આવ્યું છે કે ગોપાલકઃ યવેભ્યઃ ગામ વારયતિ, કે કૃષકઃ યવેભ્યઃ ગામ વારયતિ, કે કૃષક ખેડૂત જે છે એ ગાયનું વારણ કરે છે યવેભ્યઃ એટલે કે જવ વાવ્યા હોય છે ખેતરમાં અને જવ વાવ્યા હોય છે અને એ જવ પાસે ગાય પહોંચી ગઈ હોય છે, તો એ જવને બચાવવા માટે એ ગાયને તગડે છે, આપણે જે ગુજરાતી ભાષામાં કહીએ છીએ તો હટાવે છે. તો કૃષક જે છે, ખેડૂત જે છે, એમને એમનો મોલ જે છે એ પ્રિય હોય છે, એટલા માટે જે પ્રિય હોય છે એની અહીંયા પંચમી થઈ છે, યવેભ્યઃ ગામ વારયતિ. તો એવી જ રીતે અહીં માતા જે છે એ મુનિવ્રતાત નિવારયંતી, પરંતુ અહીં વારણાર્થાનામ ઈપ્સિતઃ સૂત્રથી, કારણ કે મુનિવ્રત જે છે એ માતા મેનકાને ઈપ્સિત નથી, પુત્રી પાર્વતીને તો મુનિવ્રત ઈપ્સિત છે પરંતુ માતાને ઈપ્સિત નથી, તો વારણાર્થાનામ ઈપ્સિતઃથી તો પંચમી થાવી શક્ય નથી. તો ફરી પંચમી જે છે એ કયા સૂત્રથી થઈ? તો એમનો પ્રત્યુત્તર આપતા મલ્લીનાથજી સંજીવની ટીકામાં કહે છે કે ધ્રુવમપાય અપાદાનમ જે સૂત્ર જે છે એ સૂત્રથી જ કૃતોદ્યમામ ઇતિ માનસ પ્રવેશ ઉક્તત્વાત ધ્રુવમપાયે અપાદાનમ સૂત્રથી અહીં પંચમી થઈ છે, એટલે વારણાર્થાનામ ઈપ્સિતઃથી અહીં પંચમી થઈ નથી. એ જ પંક્તિનું ફરીથી આપણે ઉચ્ચારણ કરીએ. મુનિવ્રતાત ઇત્યત્ર યદ્યપિ મુનિવ્રતસ્ય મેનકાયઃ અનિપ્સિતત્વાત, જેમ મેં કહ્યું એમ કે મેનકા જે છે એમને મુનિવ્રત ઈપ્સિત નથી, એટલા માટે વારણાર્થાનામ ઈપ્સિતઃ ઇતિ ન અપાદાનત્વમ, એટલે એ સૂત્રથી અપાદાન નહીં થાય. તથાપિ કૃતોદ્યમામ, પાર્વતીજીનું જે વિશેષણ છે કૃતોદ્યમામ ઇતિ માનસ પ્રવેશોક્તત્વાત ગિરીશ પ્રતિસક્ત માનસામ, એથી ધ્રુવમ અપાય અપાદાનમ આ સૂત્રથી જે છે અહીં મુનિવ્રતા અહીં પંચમી થઈ છે. અને ભાષ્યકાર ભગવાન પતંજલિએ પણ કહ્યું છે, યચ્ચ મિથ્યા સંપ્રાપ્ય નિવર્તતે તચ્ચ ધ્રુવમપાયે અપાદાનમ ઇતિ પ્રસિદ્ધમ ઇતિ, કે મિથ્યા પ્રાપ્ત થઈને ફરીથી નિવારણ થઈ જશે તો ત્યાં ધ્રુવમ અપાયે અપાદાનમ સૂત્ર જે છે એનાથી જ પંચમી અપાદાન સંજ્ઞા થશે અને અપાદાને પંચમીથી પંચમી થશે. ફરીથી એકવાર શ્લોકનું ઉચ્ચારણ કરીએ અને શ્લોકનો ભાવાર્થ ફરીથી સંપૂર્ણ રીતે ગુજરાતીમાં જાણીશું. નિશમ્ય ચૈનામ તપસે કૃતોદ્યમામ સુતામ ગિરીશ પ્રતિસક્ત માનસામ ઉવાચ મેના પરિરભ્ય વક્ષસા નિવારયંતી મહતો મુનિવ્રતાત. ભગવાન ભોળાનાથ ગિરીશ પર જેમનું મન રીઝાઈ ગયું છે અને તપ માટે તત્પર છે એવી પુત્રી પાર્વતીજીની જ્યારે આ વાત સાંભળે છે કે પોતાની પુત્રી તપશ્ચર્યા માટે ઉદ્યુક્ત છે, ત્યારે માતા મેનકા એ પુત્રી પાર્વતીનું હૃદયથી આલિંગન કરીને કઠિન તપશ્ચર્યા રોકવા માટે પુત્રીને સંબોધન કરતા કહે છે. તો માતા પાર્વતી એ પુત્રી પાર્વતીને માતા મેનકા આગળ શું કહે છે? શું પાર્વતી જે છે એ તપ માટે જશે, પ્રેરિત થશે કે માતા મેનકા જે છે એ એમને તપશ્ચર્યાથી રોકી લેશે? જો એ જાણવું હોય તો આગળનો વીડિયો અવશ્ય જોજો અને આપને જો આ વીડિયો પસંદ આવે તો લાઈક કરો, સંસ્કૃતવયુનમ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આપના કંઈ પ્રતિભાવો હોય તો એ કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવો. અસ્તુ, ધન્યવાદઃ, પુનઃ મિલામઃ.